રખડતા શ્વાન કરડવાથી બચવા માટે જાગૃતિ ફેલાવવા શાળાઓને કરાયો આદેશ. ભારત સરકારના એનિમલ વેલફેર બોર્ડે એસઓપી જાહેર કરીને શાળા પરિસરમાં વિદ્યાર્થીઓને સરળ ભાષામાં સમજ આપવાની સૂચના આપવામાં આવી છે. શાળાની પ્રાર્થના સભામાં વિદ્યાર્થીઓને શિક્ષક શ્વાન અંગે સમજ આપવાની રહેશે. શ્વાનના હાવભાવ ઓળખવા, અજાણ્યા શ્વાન પાસે ન જવું, શ્વાનને હેરાન ન કરવા, શ્વાન સાથે તમારી વર્તણૂક કેવી હોવી જોઈએ, શ્વાન હુમલો કરે તો શું કરવું, આ તમામ સમજ શિક્ષકોએ વિદ્યાર્થીઓને આપવાની રહેશે. લોકજાગૃતિના કાર્યક્રમની તસવીરો સાથેની વિગતો ઈમેલ કરવાની સૂચના આપવામાં આવી છે. એટલું જ નહીં, લોકજાગૃતિ કાર્યક્રમ માટે સોશિયલ મીડિયાનો પણ ઉપયોગ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. શાળાની પ્રાર્થના સભામાં વિદ્યાર્થીઓને શિક્ષક શ્વાન અંગે સમજ આપવાની રહેશે. શ્વાનના હાવભાવ ઓળખવા, અજાણ્યા શ્વાન પાસે ન જવું, શ્વાનને હેરાન ન કરવા, શ્વાન સાથે તમારી વર્તણૂક કેવી હોવી જોઈએ, શ્વાન હુમલો કરે તો શું કરવું, આ તમામ સમજ શિક્ષકોએ વિદ્યાર્થીઓને આપવાની રહેશે. લોકજાગૃતિના કાર્યક્રમની તસવીરો સાથેની વિગતો ઈમેલ કરવાની સૂચના આપવામાં આવી છે. એટલું જ નહીં, લોકજાગૃતિ કાર્યક્રમ માટે સોશિયલ મીડિયાનો પણ ઉપયોગ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે.